તમે મોજમાં ન હોય ને તો હમણાં હું મોજમાં લાવી દઈ, એ જવાબદારી મારી.
ઘર ભેગું થાને ભાઈ.
તમને ગરમી થાય છે? કોમેન્ટ કરો. હાલો,
शाबाश बेटा, बहुत बढ़िया।
मुँह से सुपारी निकाल के बात कर रहे बाबा. એટલે તો ભાઈ ડ્રાઇવિંગ કરે હો, ખોટી વાત નથી, સાચી વાત છે.
ठीक है, समझ गया।
सही पकड़े हैं।
Hello to family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને જાગીને નાહી ધોઈને સીધા જ આવી ગયા અમે અમારા ગામના તળાવે. તો આ છે અમારા ગામનું તળાવ ને તળાવ બળાવ ભરાઈ ગયું છે. તો વ્લોગની શરૂઆત કરતા પહેલાં તમને હું જણાવી દઉં કે આપણે અત્યારે તો લેટ જાગ્યા હતા એટલા માટે ને હવે આવી ગયા છે આપણે અહીંયા તળાવ જોવા માટે ને તળાવ ફૂલે ફૂલ ભરાઈ ગયું છે. તો તમને મારા વ્લોગ કેવા લાગે છે કોમેન્ટ કરજો ને તમે મોજમાં ન હોય ને તો હમણાં હું મોજમાં લાવી દઈ, એ જવાબદારી મારી.
ઘર ભેગું થાને ભાઈ.
હું ને માનવ એટલા માટે જ અત્યારે વ્લોગિંગ કરવા માટે આવી ગયા છે ને માનવ છે એ વ્લોગિંગ શૂટ કરે છે કેમેરાની પાછળ. તો ઓલા પણ છે ખોડિયારમાંનું મંદિર, જો તમે જોઈ શકો એ ખોડિયારમાંનું મંદિર છે, એટલું દેખાય છે આપણને. અને અત્યારે તો આ તળાવમાં તો શું છે કે હજી તો ગામનો કદડો બધો જાય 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 પછી તળાવ આખું ભરાય અને પછી મજા આવે, એટલે એમાં કાંઈ ઘટે નહીં. પછી નાહવાની મજા કાંઈક અલગ હોય. અને આ છે અમારા ગામનું મોટામાં મોટું તળાવ. તો અત્યારે સલકાઈ ગયું છે અને હવે ધીમે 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 જો આ બધું સલકાઈ ગયું છે અને સલકાતું જાય છે. એ હવે આંટો મારીએ અને હળવું હળવું આંટા બાટા મારીશું અને પછી નીકળી જવું આપણે આ એક નવા લોકેશનમાંથી. ચોમાસું આવી ગયું પણ આપણી સકલી ઘરની સેવા ચાલુ જ રહેવાની છે. તમે ખાલી સપોર્ટ કરતા રહ્યો ને વિડીયો શેર કરતા રહ્યો અને મારી ઇન્સ્ટાગ્રામમાં રીલ હું અપલોડ કરું છું એ ફટાફટ શેર કરી દો, એટલે આમ જો મજા મજા ને મજા જ આવે. તમને મારા વ્લોગ કેવા લાગે છે એ બધા ફટાફટ એલા ભલામણા કોમેન્ટ કરી દેવાનો, એમાં કાંઈ ઘટવું ન જોઈએ, મસ્ત કોમેન્ટ કરી દો એટલે હું આગળ આગળ નવી રીલ બનાવતો રહીશ ને તમને બધાને હસાવતો રહીશ ને હસતો રહીશ, કારણ કે આપણે હસવાનું કામ કરીએ છીએ, મોજમાં રહેવાનું. આખી જિંદગી ટેન્શન તો બધાને રહેવાનું છે, એટલે આપણે બધું મોજમાં જ રહેવાનું. એટલે ટેન્શન તો હરેક માણસને હોય, કરોડપતિ હોય એને ટેન્શન હોય અને નાના માણસોને પણ ટેન્શન હોય, એટલે એ કંઈ ઉપાધિ ઉપાધિ કરવાની નહીં ને ટેન્શન નહીં લેવાનું, મોજમાં રહેવાનું. આપણો બ્લોગ જોતા એ બધા મોજમાં જ રહેવાનું, કારણ કે જેટલા મોજમાં રહેશું એ જ આપણી આપણા પૈસા છે, મોજ મારી આંટા મારીએ, એટી ગટી ટીઆર બીઆર થઈને. અને માનવ તો ટી બી બી ચાલા સલા ગયા. તો હવે તો અહીંયા પાળે આંટો મારીએ છે, કારણ કે પાળો એકદમ સાફ થઈ ગયો છે. હવે આપણે ધીમે ધીમે નીચે વહી જઈએ ને ગરમી ફૂલ થવા માંડી છે. તમને ગરમી થાય છે? કોમેન્ટ કરવા લો.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
તાવ લગીમાં હું નીચે ઉતરી જાઉં, મેં કંઈ ભાળ્યું નથી, તો આપણે ફટાફટ નીચે ઉતરી જઈએ. અને અત્યારે ખાલી જોવા આવ્યા હતા કેટલુંક તળાવ ભરાણું કેટલુંક નહીં. સગલી ઘરની સેવા નથી કરતા, આગળ આગળ ઘણી બધી સેવા કરતા હોઈએ છીએ અને તમે બધા સપોર્ટ કરતા રહ્યો, મારા વિડીયોને શેર કરો, એ જ બસ મોટી સેવા છે. તમે બધા મારા વિડીયોને જેમ બને એમ શેર કરશો એટલે મારે કંઈક નવો નવો આઈડિયા આવતો જશે અને આગળ આગળ આપણે ઘણી બધી સેવા કરવાની છે. તો ફટાફટ આપણને સપોર્ટ કરતા રહ્યો. અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે સુજીત ડાબસરા ચૌદ કરીને, તો અહીંથી બતાવી દઉં ને તળાવ તો હજી સુધી સલકાણું હોય એવું તમને નહીં લાગે, કારણ કે હજી થોડુંક જ સલકાણું છે, એટલા માટે તમને એવું નહીં લાગે કે અહીંયા તળાવ સલકાઈ ગયું છે, પણ થોડું થોડું પાણી નીકળે છે એ તમને દેખાતું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. ને હવે નીકળી જઈએ આપણે બહાર નવા લોકેશનમાંથી. તો આ છે અમારા ગામનું મોટામાં મોટું તળાવ ને હવે જઈએ ક્યાંક બીજે, તો તમે બધા કોમેન્ટ કરો. અચ્છા સમજ રહે હો,
તમને ક્યાં એવું કઈ આવડે? આવડે તમને કઈ? મને કઈ નથી આવડતું.
મુઝસે સુપારી નિકાલ કે વાત કર રે બાબા. ખુરશી નાખીને બેસી ગયા તો એને તડકો લાગી ગયો. હા,
ઘેરે પડ્યા પડ્યા તડકા લાગે માના કામ કરતા હોય.
તો ફેમિલી હું આવી ગયો છું અગાસી ઉપર ને આ જે કુંડાને એવું બધી સાફ સફાઈ કરવાની હોય છે, શનિવાર હોય એટલે આપણે બધી સાફ સફાઈ કરી દે કરી નાખતા હોય છે ને અમુક આડા દિવસે પપ્પા પણ કરતા હોય છે સાફ સફાઈ. ને અત્યારે સણ ને એવું બધું નાખી દીધું છે ને હવે તો આ બધું ભરાઈ ગયું છે મસ્ત. કુંડા સાફ સફાઈ કરીને ભરી નાખ્યા છે ને અહીંયા સણ નાખી દીધી છે. સવારમાં પુષ્કળ કબૂતર આવે, પણ આપણે કંઈ વહેલા જાગવાનો મેળ આવતો નથી, બહુ લેટ જાગીએ છીએ ને એટલા માટે હવે ધીમે ધીમે જઈએ આપણે નીચે ને થોડી વાર આરામ કરીએ ને પછી જમી લઈએ ને જમીને પછી જઈએ બહાર આંટો મારવા માટે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. અમે આવી ગયા છીએ અગાસી ઉપર, કબૂતર આવે એની વાટે છીએ અને જો સણ બણ નાખી દીધી છે ને અહીંયા કુંડા બુંડા ભરી દીધા હતા, એ તો તમને મેં હમણાં બ્લોગમાં બતાવ્યું. આ બીજી વાર નાખી છે બધી સણ, તો હું વાટે બેઠા છીએ થોડી વાર.
અમારે ઓલું ઘઉં લેવા જવાનું
શેકલા સણે છે શી શી.
તારે જવું છે, અમારે ઘઉં લેવા જવાનું.
હવે કબૂતર ઉતરશે કે નહીં ઉતરે? તો મિત્રો તો શેકલા સણવા આવી ગયા છે.
એમ.
હા, સકન શેકી અને હમણાં કબૂતરા આવ્યા હતા એનું રીલ્સ ઉતારી છે, એ આપણે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવાની હોય છે. હમણાં એ બિસ્કિટ ખાવા આવશે ધીમે ધીમે.
નીકળી જાય છે દામનગર બાજુ ને આટો બાટો મારીએ ને થોડી વાર એ આરામ બારામ કરશું ને પછી આટો બાટો મારી લેવું. હેતુભાઈ ડ્રાઇવિંગ કરે હો, ખોટી વાત નથી, સાચી વાત છે. હેતુભાઈ ડ્રાઇવિંગ કરે. તો આગળ અમે આવી ગયા છીએ લટોરિયા હનુમાને.
તો હાસુ લ્યો. ક્યાં ક્યાં આવી જા?
હે તું
ક્યાં મને ખબર ક્યાં?
ખોડિયાર ફોટા પડ્યા નકરા ડોકા નથી ત્યાં હલાવવાના, બોલવાનું છે થોડું.
હા, બોલતો ને જોતા કઈ.
હલો હલો બોલો જે બોલતા હોય.
થોડી હારે થોડા ફોટા પડ્યા.
હે હે અવાજ નથી આવડતો, અવાજ નથી આવતો. લે
આવે છો તારે શું? ઘોડી હારે ફોટા પાડ્યા ને જઈ છે દુકાન બાજુ.
હાલો હવે આની દુકાન મેચીએ, આપણે દુકાન પર જઈએ છીએ.
વાંધો નહીં, હવે દુકાન મેકીને વહી જઈએ આપણે બી. વ્લોગમાં આવશે નથી.
કમે.
તો તમારે હારે આવું છું કા?
ચોટીલાથી મારી ચામુંડ પધારો. સોરુડા જોવે મારી વાટ, ચામુંડ વેલા વેલા આવજો. દોરાની વાડી મારી મેલડી પધારો. લીમડા વાળી મારી મેલડી પધારો. સોરુડા જોવે મારી વાટ, મેલડી વેલા વેલા આવજો.
જય હો બાર બીજ નો ધણી.
મન જેના સાંકડા છે.
દર્શન.
એના મુખમાં નહીં રામ. કહે ને રાજન મારા સાંભળો રે આજ.
રબારી કહે
અને કરું મારા દિલડાની વાત બાપુ સાંભળો ને યાર.
અને કરું મારા દિલડાની વાત. રબારી કહે બાપુ સાંભળો.
આવા સવા બે લાખ ના રે રાજા ઓડલા રે.
સવારે લાખોના રાજ ઓરલા.
અને નથી તમાર ઘોડી લે ખેલનાર બાપુ મારા. સવા બે લાખ ના રે રાજા ઘોડલા રે.
અને નથી તમાર ઘોડીલાનો ખેલનાર. સવારે લાખોના રાજ ઓરલા.
ભવાની માતા રે મારી માવતી રે. માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, ધરતી માતા રે મારી માવતી રે. આવા ઉગતા સૂર્યને પદ્યા નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને પદ્યા નમન કરે. આવા કેડે કટાર કે જમર કીરા, હાથ બાજુ હોરી તલવાર, કેડે કટાર કે જમર. કઈ કઈ નગરી નો ઉપર હાથ વીરે. કયા હોય મારા નામ, કયા હોય મારા નામ, કઈ કઈ નગરી ના રાજ વીરે. આવા પિંગલ ગઢ ના રાજ વીરે. પડિયાર હોય મારું નામ, પડિયાર હોય મારા નામ, પિંગલ ગઢ ના રાજ વીરે.